ચલો નમસ્કાર હવે તમે જયારે વાત કરી રહ્યા છો કટ ઓફ નીચું કરો જીઆર મુજબ ભરતી કરો આ પ્રક્રિયા સુના માટેનું જરા સમજાવશો હાલ ચાલી રહેલી શિક્ષણ વિભાગ ભરતી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગવર્મેન્ટે બે હજાર જે વિષયોમાં કેન્ડિડેટ ના મળે એમાં તમે નીચે લઈ ક્રાઇટેરિયા આ જે નિયમ છે મેરિટ નો ફ્લેક્સિબલ છે સમય આવે તો તમે એને ઘટાડી શકો અને ભરતી કરી શકો બરાબર હાલ ટોટલ છ વિષય એવા છે કે જેમાં લગભગ સાડા આઠસો થી નવસો જેટલી જગ્યાઓ ખાલી પડી રહી છે મારી માનનીય રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ પાસે એક જ અરજ છે કે આપ શ્રી મેરિટ કટ ઓફ ઘટાડો ને આઠસો એક જગ્યામાં ભરતી કરો જેથી બાળકોનું ભવિષ્ય ન બગડે અને અમારા જેવા ઉમેદવારોને રોજગારી મળે જેનો ઉલ્લેખ જીઆર માં બાર પોઈન્ટ બે મુદ્દામાં આવી ગયો છે અચ્છા અને શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરેલું છે બરાબર મતલબ કે તમારી માંગણી યોગ્ય લાગે છે હવે મારે એ પૂછવાનું કે આ તમે કેટલા સમયથી આ માંગણી કરી રહ્યા છો અમે છેલ્લા સાત મહિનાથી શિક્ષણ ખાતામાં શિક્ષણ વિભાગમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી ભરતી નિયામક શ્રી શિક્ષણ સચિવ શ્રી જે તે લાગુ પડતી કચેરીઓમાં અમે દરેક જગ્યાએ જઈને રજૂઆતો કરી છે અને આ ડેટા જે ઇન્ફોર્મેશન છે જીઆર રિલેટેડ કે જેમાં ખાલી રહેતી જગ્યાઓ ખાલી રહેતી જગ્યાઓમાં ઉમેદવાર ન મળે તો આગળની શું પ્રોસિજર છે જે ગવર્મેન્ટે નક્કી કરેલું છે બે હજાર ચોવીસમાં અમે એ માટેની અરજીઓ લગભગ છેલ્લા સાત મહિનાથી સર કરેલી છે કઈ કઈ જગ્યાએ તમે અરજીઓ કરી છે સર અમે વિદ્યા સમીક્ષા કેન્દ્ર અચ્છા અમે શિક્ષણ વિભાગ બરાબર રાજ્ય પરીક્ષા બોર્ડ માનનીય શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દરેક જગ્યાએ જ્યાં આગળ ભરતી પ્રક્રિયા સંબંધ ભરતી સંબંધિત આગળ ભરતી પ્રક્રિયા સાથે છે ત્યાં અમે દરેક જગ્યાએ તમે દરેક માંગણી જગ્યા અમારી વાત તો દરેક જગ્યાએથી તમે જુદા જુદા તમને રિપ્લાય મળ્યા છે તો એમાંથી તમને શું લાગે છે કે આ બાબતે રિઝલ્ટ કેવું આવે છે અત્યાર સુધી સર માનનીય શિક્ષણ શ્રી એમને બહુ પોઝિટિવ રિપ્લાય આપ્યો છે બરાબર એમનું તો એવું કીધું છે કે મહેકમની એક પણ જગ્યા હું ખાલી રહેવા દઈશ નહીં ભરતી નિયામક પણ અમને એવું છે કે જે જગ્યાઓ મંજૂર થઈ છે એમાંથી એક પણ અમે જગ્યા ખાલી રાખીશું નહીં અને અમે જીઆરના એક પણ નિયમને ઉલ્લંઘન કર્યા વગર એને ફોલો કરીશું અને પૂરેપૂરા જે નિયમો આપણે બનાવ્યા છે એને અનુસરીશું અત્યાર સુધી અમને પોઝિટિવ રિપ્લાય મળ્યો છે બરાબર પણ સર હવે સમય એવો આવી ગયો છે કે બે વખત મેરિટ લિસ્ટ પડી ગયા છે અને વેટિંગ લિસ્ટ ટાઈમ આવી ગયો છે અને હવે મોડું થતું જાય એવું લાગે છે એટલે અમારી બસ એક જ અરજ છે કે આપ શ્રી હવે મોડું ન કરશો બરાબર અને બને એટલું ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ કરો બરાબર અને મારા ધ્યાન માં એક વસ્તુ એવી આવેલી કે સરકાર જ્ઞાન સાહેબ ભરતી કરવામાં માંગી રહી છે એ વસ્તુ છે એમાં જી સર જ્ઞાન સહાયક માટે ગવર્મેન્ટ એગ્રી છે શકે તો કટ ઓફ ને ફ્લેક્સિબલ કરવા માટે પણ અમારી એક જ અરજ છે કે કાયમી શિક્ષક મળે તો બાળક કાયમી શિક્ષક મળે તો બાળકનું ભાવિ બચે અને રાજ્યમાં રહેલી અલગ અલગ શાળાઓમાં જે શિક્ષક વગર અંધારું છે ત્યાં છે પહોંચે મારું કહેવાનું એક એવું થાય છે જ્ઞાન સહાયક માટે બી આ તો પાસ કરેલું હોવું જોઈએ ને તો પછી એમને જ્ઞાન સહાયક ભરવો હોય તો જો જ્ઞાન સહાયકમાં કટઓફ ડાઉન કરી શકે તો કાયમી શિક્ષક માં કેમ ફોકસ પર અમારી એ જ જરૂર છે કે જો ગ્રાઈન્ડ સહાયક માટે તમે કટઓફ નીચે લઈ જઈ શકો છો તો અમને કાયમી શિક્ષક માટે કેમ નહીં જેનો ઓલરેડી ઉલ્લેખ આપણે આમાં કર્યો બરાબર છે નથી જે છે અને આપણે ફોલો કરવાનું છે બરાબર છે બરાબર છે નહીં તમારી માંગણી યોગ્ય જ છે ભાઈ અને આશા રાખીએ છીએ કે સરકાર તરફથી આપણને પોઝિટિવ રિસ્પોન્સ મળે બરાબર છે ઓકે જી ભાઈ આપનું નામ સુરેન્ગર થી બહુ દૂર થી માંગણી માટે આવેલા છો તમે દસ ધક્કો છે મારો બરાબર છે બરાબર છે તો તમારા મંતવ્ય અનુસાર શું છે આખી પ્રોસેસમાં આખી પ્રોસેસમાં અત્યારે માત્ર એટલું જ છે કે એકસો વીસ થી જે નીચા માર્કસ વાળા છે કે જેને એકસો સત્તર આવ્યા છે એકસો અઢાર છે એકસો પંદર છે એકસો બે એકસો દસ છે એકસો બાર છે તો એવા ઉમેદવારો છે એ ઉમેદવારોને ગ્રાન્ટેડ ના જીઆર મુજબ એ ઘટાડો કરીને સરકાર લઈ શકે છે આવો ઉલ્લેખ છે અને છેલ્લા અમે છ થી સાત મહિનાથી શિક્ષણ મંત્રીને મળી છે બંને કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષા બરાબર જયારે મળવામાં આવે ત્યારે શિક્ષણ મંત્રી સાહેબ એવું કે છે કે પોઝિટિવ છે કરવાના જ છીએ બરોબર વિદ્યા સમીક્ષા કે વીએસકે માં જઈ ત્યારે ભરતી નિયમ સાહેબ હોય કે ભરતી સમિતિના સભ્યો હોય આ બધા જ અમને ઠાલા વચનો આપે છે પણ જે ઠરાવ બનવો જોઈએ એપ્રુવલ મળવી જોઈએ એપ્રુવલ મળતી નથી એપ્રુવલની રાહ જોવે છે તો ભરતી સમિતિ પાસે આના રાઇટ છે લખેલું છે કે ભરતી સમિતિ ધારે તો આ કામ કરવાનું છે તો એમને એપ્રુવલ શેની લેવાની છે અને જો લેવાની હોય તો કેમ તમે લેતા નથી કેમ તમે ઉમેદવારો સાથે અન્યાય કરી રહ્યા છો હું તો આ સરકારને અત્યારે બહુ આનંદ અને અભિનંદન આપું છું કે આ ભવિષ્ય થી આવી ભરતી કદી થશે નહીં પચીસ થી સત્યાવીસ હજાર શિક્ષકો જયારે તમે ભરતા હોય અને એમાંથી માત્ર એક હજાર શિક્ષકો અત્યારે ન મળતા હોય તો શા માટે થોડાક માટે સરકાર છે એ આવું એક નાનું પગલું ભરતી નથી કારણ કે એ એક યશકલગી સમાન બની રહેશે જો આ શિક્ષકો ને કારણ કે અમને ઉમર ને ઉમરે આવીને ઉભા છે હવે અમને ક્યાંય ઉંમર પછી અમને ક્યાંય જોબ મળવાની નથી માટે શિક્ષણ મંત્રી સરકાર અને શિક્ષણ વિભાગની એટલી જ અમને લાગણી અને માગણી છે કે અમને એક તક આપે અને એ તક ને આધારે અમે અમારું ભાવિ અને શિક્ષકો ને શિક્ષકો તો એનું ભાવિ અમે ઘડવાના જ છીએ પણ એ વર્ગખંડ માં એક શિક્ષક મળશે બસ અભ્યર્થના સાથે અમે આજે આ લઈને બરાબર અને અમારું કેવું તો એવું છે કે સરકારે ઓલરેડી આપણને જીઆર નો આવેલો છે નિયમ બરાબર તો આપડે માંગણી કરવાની જ ના હોય સરકારે આપવા જોઈએ બરાબર સરકારે આપવું જોઈએ કારણ કે હવે છેલ્લી ઘડી આપણે ઉભા છીએ તો આપણે બધા હવે આશા રાખીએ છીએ

કોઈપણ વિષયની અંદર જીઆર નંબર છે આમ છે જોવા નિયમ છે બાર પોઈન્ટ બે નિયમ બાર એનો પેરેગ્રાફ નંબર બે છે એમાં સ્પષ્ટ સરકારે ઉલ્લેખ કરેલો છે કે કોઈપણ વિષયની અંદર તમને પૂરા કેન્ડિડેટ નથી મળતા તમારું જે કટ ઓફ છે ત્યાં સુધી તો ભરતી સમિતિ એ કટ ડાઉન કરી શકે છે હેના અને ડાઉન કરી અને પછી જે બી એમના વેકન્સી છે એ ભરી શકે છે જેના કારણે બાળકોનું ભવિષ્ય બગડતું વટ છે બાળકોનું શિક્ષણ બગડતું ઓળખે છે અને ઓલરેડી બે મહિના થઈ ગયા છે સર બરાબર છે આ બધા એમને નથી આવે ઓલરેડી બે મહિના થઈ ગયા છે અને મતલબ કે બધા કેન્ડિડેટ કાર્ડ પાસ કરેલી સમજો તમે કારણ કે ઓલરેડી જીઆરમાં ઉલ્લેખ છે અને છેલ્લા છ મહિનાથી આ બધી માંગણી થઈ રહી છે દરેક જગ્યાએ શિક્ષણ વિદ્યા સમીક્ષા કેન્દ્રોમાં પણ રજૂઆત કરી છે શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે ભરતી સમિતિને પણ રજૂઆત કરી છે પણ છતાં હજી સુધી આજની તારીખ સુધી બે મહિના થઈ ગયા છે આજની તારીખ સુધી કોઈ પણ નિર્ણય સચોટ નિર્ણય આવ્યો નથી એટલે અમારા બધાની માંગણી એ છે કે ભાઈ જીઆર મુજબ વ્યક્તિ કરો અને જીઆરમાં જે ઉલ્લેખ કર્યો છે તમે જાતે કર્યો છે બરાબર છે તમારા શિક્ષણવિદોએ કરેલો છે તમારા સચિવોએ કરેલો છે તમારા ક્લાસ રોન ઓફિસરોએ કરેલો છે બરાબર છે તો એ તમે મતલબ કે શિક્ષણનું સારું વિચારીને કરેલું છે હેના તમે ભવિષ્યનું વિચાર એનો કરેલો છે કે ભાઈ ભવિષ્યમાં કદાચ આવી પરિસ્થિતિ ક્રિએટ થાય છે તો પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ અને ફોલો કરી શકીએ તો પછી એ જ ફોલો કરવાનું છે અમારી માંગણી એ જ છે અમે કોઈ બીજું માંગતા નથી તમારી જોડે અમે એટલું જ માગીએ છીએ કે તમે જે રૂલ્સ બનાવ્યો છે બાર પોઈન્ટ બે તો બસ એને ફોલો કરવાનું છે અને જે કેન્ડિડેટ જે વિષયની અંદર બાકી રહે છે જે ભરતી થતી નથી મતલબ કે સંખ્યા બાકી રહે છે એને ભરવાની છે અને બાળકોને શિક્ષણ આપવાનું છે આ જ માંગણી છે ને ટોટલ છ વિષયો છે ટોટલ છ વિષયોની અંદર લગભગ સદાસોથી નવસો જેટલી જગ્યાઓ પાસે કયા કયા વિષયો છે વિષયોની અંદર એવા છે સાહેબ કે જો અહીંયા છે તો મનોવિજ્ઞાન છે સમાજશાસ્ત્ર છે અંગ્રેજી છે તત્વજ્ઞાન છે આંકડા શાસ્ત્ર છે કૃષિ વિજ્ઞાન છે આમ કરીને ટોટલ છ વિષયો છે અને આ તમે અહીંયા જોઈ શકો છો મેં હાઇલાઇટ પણ કરેલું છે કે ટોટલ આટલી આટલી જગ્યાઓ ખાલી રહે છે તમને કયા ટાઈપના અભિપ્રાયો મળે છે અહીંયાથી અભિપ્રાયોમાં સાહેબ એવું છે કે અત્યારે તો બધા એવું કહે છે કે ભાઈ અમે પ્રયત્નમાં છીએ બરાબર અમારે ભરતી સમિતિ મંજૂરી લેવી પડે છે બરાબર છે એ અમને માહિતી આપે એટલે અમે રજૂ મતલબ કે તમને એપોઇન્ટમેન્ટ આપશું કે મતલબ કે ફોર્મ ભરવાની પરમિશન આપશું છે શિક્ષણ મંત્રીને રજૂઆત કરીએ છીએ એવું છે કે તમે ભાઈ પોઝિટિવ જ છે તમારા મુદ્દાને ધ્યાનમાં લઈને કારણ કે તમે ઓલરેડી નિયમનું માંગો છો પગનું માગો છો આમાં કોઈ જુદી માંગણી છે તેમ તમારી રૂલ્સ ચેન્જ કરવાનું નથી માગતા તમને જે રૂલ્સ અમે જે રૂલ્સ બનાવ્યું છે એને તમે ફોલો કરવાનું કહો છો કે અમે તૈયાર છે બરાબર એવી વાત છે ભરતી પ્રક્રિયા હવે આખરી સ્ટેજમાં છે જ્યારે વીસ ટકા વેટિંગની શરૂઆત થઈ ગઈ છે બનાવવાની તો આ ખાલી રહેતા વિષયોમાં હવે સમય આવી ગયો છે આમ તો ચોક્કસ ચોક્કસ મારું કહેવાનું એ છે સાહેબ આજે આજે કેમ આપવું પડે કે હવે એન્ડ સુધી આવી છે ભરતી તમારી હવે તમે પૂરી કરવા જઈ રહ્યા છો બરાબર છે તો ભરતી પૂરી કરવા જઈ રહ્યા છો તમને છ વિસાવું છે આની અંદર આ કોઈ નાની મોટી જગ્યા નથી સાહેબ એક બે જગ્યા નથી લગભગ નવસો જેટલી જગ્યાઓ બાકી રહે છે તો પછી આ કોઈ નાની મોટી જગ્યા છે અને ઓલરેડી તમે એકમ માગેલું છે નાણાં વિભાગ પાસેથી પરમિશન પણ લઈ લીધું છે નવી પરમિશન પણ લેવાની નથી જો નવી પરમિશન લેવાની થતી હોય તો પણ અમે કદાચ આ સ્ટેજ ઉપર ન પહોંચીએ પણ નવી નવી પરમિશન નથી લેવાની તમે ઓલરેડી પરમિશન લઈ લીધેલી છે અને એને તમારે ફોલો કરવાનું છે બરાબર છે તો આ થઈ શકે છે સરકાર ઈચ્છે ભરતી સમિતિ ઈચ્છે તો થઈ શકે છે બસ મારી આ માંગણી છે ખૂબ ખૂબ આભાર ઓકે થેન્ક યુ